મોટી આશાને મોટા સપના રે લોલ.
મોટી આશાને મોટા સપના રે
લોલ. મનમાં એના મોટા અરમાન જો હાલ્યા વિદેશમાં સૌ માનવી રે લોલ.
મનમાં એના મોટા અરમાન જો હાલ્યા વિદેશમાં સૌ માનવી
રે લોલ. અમદાવાદથી વિમાન ઉપડ્યું રે લોલ.
અમદાવાદથી વિમાન ઉપડ્યા રે લોલ.
ઉડ્યું એ તો આકાશની માય જો
દેશ વિદેશી બેઠા
માનવી રે લોલ. દેશ
વિદેશી બેઠા માનવી રે
લોલ. પલભરમાં બાજી પલટાઈ ગઈ રે લોલ.
પલભરમાં બાજી પલટાઈ ગઈ રે
લોલ. ભર બપોરે ભરખાણું વિમાન જો હાહાકાર વર્ત્યો આખા હિન્દ મારે લોલ.
હાહાકાર વર્ત્યો આખા હિન્દ મારે લોલ.
આગ ભભૂકી સૌના અંગ મારે લોલ.
આગ ભભૂકી સૌના અંગ મારે લોલ.
વેદનાની વેળા વસમી હોય જો પલભરમાં પ્રાણ સૌના ઉડી ગયા રે લોલ.
પલભરમાં પ્રાણ સૌના ઉડી ગયા રે લોલ.
જનેતાના જાયા બેનીના વીરલા રે લોલ.
જનેતાના જાયા બેનીના વીરલા રે લોલ.
કોઈના હતા મા અને બાપ જો સુહાગણના ભાગ્યા જોને ચૂડલા રે લોલ.
સુહાગણના ભાગ્યા જોને ચૂડલા રે લોલ.
લાડકી દીકરીઓ મા બાપની રે લોલ.
લાડકી દીકરીઓ મા બાપની રે
લોલ. હાલી તો પિયુને મળવા જો અધવચ્ચે રહ્યા એના ઓરતા રે લોલ.
અધવચ્ચે રહ્યા એના ઓરતા રે લોલ.
રૂપાણી હાલ્યા દીકરીને મળવા રે લોલ.
રૂપાણી હાલ્યા દીકરીને મળવા રે લોલ.
જોતી રહી ગઈ દીકરી એની વાટ જો વાલા તે બાપ હવે નહીં મળે રે લોલ.
વાલા તે બાપ હવે નહીં મળે રે લોલ.
એવા નીચે દબાણા ડોક્ટરો રે લોલ.
એવા નીચે દબાણા ડોક્ટરો રે લોલ.
લોલ. વિદ્યાર્થીના અધૂરા રે ગયા કોડ જો થાળી પીરસેલી એની પડી રહી રે લોલ.
થાળી પીરસેલી એની પડી રહી રે લોલ.
લોલ. રૂડાને રૂપાળા સૌ માનવી રે લોલ.
રૂડાને રૂપાળા સૌ માનવી રે
લોલ. અંત સમયે ઓળખાણ નહીં કોઈની, આગમાં હો માયા કોળા કુમડા રે લોલ. આગમાં
હો માયા કુણા કુમડા રે લોલ.
લોલ. પરિવારના માળા તો વિખરાઈ ગયા રે લોલ.
પરિવારના માળા તો વિખરાઈ ગયા રે
લોલ. ધ્રુસકે રૂવે છે સવ લોક જો, હદ થઈ ગઈ મારા કાનજી રે લોલ. હદ
થઈ ગઈ મારા કાનજી રે
લોલ. કઠણ કાળજાનો કેમ થઈ ગયો રે લોલ.
કઠણ કાળજાનો કેમ થઈ ગયો રે
લોલ. સાંભળને વાલા સૌનું સાદજો, આવા દિવસો ના દેખાડજો રે લોલ. આવા
દિવસો ના દેખાડતો રે લોલ.
લોલ. કર જોડીને વિનવું તને શામળા રે લોલ.
કર જોડીને વિનવું તને શામળા રે
લોલ. દેજો સૌને વ્રજભૂમિમાં વાસજો, ચરણોમાં રાખો એમને શામળા રે લોલ.
ચરણોમાં રાખો એમને શામળા રે લોલ.